તમે જોયું ક્યારેય આવું જીવડું? આને આપણે સામાન્ય ભાષામાં ખડ માકડી કહેતા. આમ જોતા હોય તો તમને એમ લાગે કે સુકાઈ ગયેલ પાંદડા છે. એની પાંખ અને એનું મોઢું હોય એકદમ સુકાઈ ગયેલ પાંદડા જેવું હોય અને એના પગ હોય એ લીલા કલરના ડાળી જેવા હોય. કુદરતે આને આવી રચના આપી છે શિકારી પક્ષી અને પ્રાણીથી બચવા માટે. એને અંગ્રેજીમાં કેમોફ્લોજ કહેવાય, એટલે કે એ પોતાના શરીરનું રક્ષણ કરી શકે. અને આની એક બીજી ખાસિયત કહું તો ઘણી વખત અમુક અમુક પ્રજાતિમાં આનો જો કોઈક પગ તૂટી જાય તો એ ફરીથી ઉગી શકે. અને ઘણી એવી પ્રજાતિ આની જોવા મળે કે એ તમને એમ લાગે કે મરેલું પડ્યું એમ કેટલા દી પડ્યું છે. આનું માથું જોવો, એકદમ આમ તમને એલિયન જેવું લાગે. જ્યાં ઉપર દેખાય છે એ બે એની શિંગડા છે, પણ આપણે એને એમ પડ્યું હોય તો એમ ના ખ્યાલ આવે કે આ ખડમાકડી છે. ખડમાકડી એટલે કે ખડમાં દેખાતો એવો કરોળિયો. હકીકતમાં આ માકડી નથી, આને સ્ટીક ઇન્સેક્ટ એવી રીતે અંગ્રેજીમાં આને કહેવાય. આને આંખું જોવો બે, આમ ખરેખર તો પડ્યું હોય તો એકવાર તો આપણે એમ જ થાય કે કોઈ નિર્જીવ વસ્તુ છે. નાના હતા ત્યાં આપણે સાંભળ્યું હતું કે આ ખડમાકડીને આપણે જાદુગર પાસે લઈ જઈ તો જાદુગર જાદુ કરી શકતો નથી, એવી પણ ઘણી વાતો આવતી. અને અત્યારે ગામડામાં રહેતા હોય એ લગભગ લોકોએ તો આ ખડમાકડી જોઈ છે, પણ સિટીમાં જે બાળકો હોય એને કદાચ આનો ખ્યાલ ના હોય. એટલે તમારા બાળકને એક વખત દેખાડજો કે આને ખડમાકડી કહેવાય. આ સંપૂર્ણ શાકાહારી છે. આ દિવસ દરમિયાન શાંતિથી પડ્યું રહે અને વધારે પડતું રાત્રે જ પાંદડાને એવું ખાય છે. આ કોઈને નુકસાન કરતું નથી કે કોઈ પણ જાત. તમારા વિસ્તારમાં આને શું કહે અવશ્ય કોમેન્ટમાં જણાવજો અને તમે જોયું હોય તો પણ કોમેન્ટ કરી જણાવજો. જય હિન્દ.